સીતારામ, જય લીરબાઈમાં. કેમ છો બધા? હમણાં મને બહુ વિડીયો શૂટ કરવાનો ટાઈમ નથી મળતો, કેમ કે ઓફિસમાં સ્ટાફ ખૂબ ઓછો છે, એટલે ઓફિસનું કામ રહે થોડુંક અને સ્કૂલે પણ જલ્દી જલ્દી આવી જવું પડે. આજે શનિવાર છે, બાલસભા રાખી છે અહીંયા બારે. એ લોકોને થોડીક વાર અત્યારે યોગા કરાવે, સિંગિંગ કરાવે, બધી કંઈક ને કંઈક અલગ અલગ એક્ટિવિટી દર શનિવારે કરાવતા હોય, તો છોકરાઓને મજા આવે અને થોડોક માઇન્ડ એક્ટિવ થઈ જાય. બાકી 9-10ને ટેસ્ટ બાકી હતી, એટલે એ લોકોને અત્યારે ત્યાં ટેસ્ટ લે છે. અહીંયા ગ્રાઉન્ડમાં આવી જાય નાના છોકરાઓને, બાકીના બધા ધોરણને, 9-10 સિવાય બાકીના બધા ધોરણને અહીંયા લઈ લીધા છે, એટલે અવાજ ન થાય અને એની ટેસ્ટ આરામથી પૂરી થઈ જાય.
પ્રભાતે પ્રભુનું સ્મરણ અને ભજન કીર્તન એ જ સાચી ભક્તિ છે. વાણીમાં ન ઉતરે તેને વાણીથી વધવાનો ઉછાળો તો તે ભજન છે. સ્વરથી અંજાયેલું અપૂર્ણ વ્યંજન, તું પ્રભુ પુરુષોત્તમ, તું પૂર્ણ સ્વરનું ગુંજન. મારા શબ્દોમાં વપરાયેલ અલ્પવિરામ, તું મારા અવલોકનને પૂર્ણ કરનાર પૂર્ણવિરામ. તો હવે ગીત રજૂ કરશે ધોરણ 6ની બહેનો. ગુડ મોર્નિંગ. આજનો અમારો વિષય છે ગીત. नन्हा मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद, जय हिंद, जय हिंद। रास्ते पे चलूंगा ना डर डर के, चाहे मुझे जीना पड़े मर मर के। दाहिने बाएं, दाहिने बाएं जंप, दाहिने बाएं, दाहिने बाएं जंप। नन्हा मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद, जय हिंद, जय हिंद। रास्ते पे चलूंगा ना डर डर के, चाहे मुझे जीना पड़े मर मर के। दाहिने बाएं, दाहिने बाएं जंप, दाहिने बाएं, दाहिने बाएं जंप। ભગવદ્ ગીતા ફક્ત હિન્દુઓ માટે જ નથી, કેમ કે યુવાનો કોઈ ધર્મ નથી હોતો. તેથી ભગવદ્ ગીતાનો શ્લોક લઈને આવશે સામે. ત્યારબાદ કોઈનો જન્મદિવસ છે? मिटा दिया है वजूद उनका जो भी हमसे लड़ा है। देश की रक्षा का संकल्प लिखे जो जवान सरहद પર ખડા है। તો રાષ્ટ્રગીત માટે કમાન્ડ લઈને આવશે નૂર હસન.
એક સાથ વિશ્રામ. ભારત માતા કી! ભારત માતા કી! ભારત માતા કી! એક સાથ बैठने के बैठ जाओ.
હવે બે વખત આમાં હરવા. એક, દો, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. બે વખત તાળી કરવાની છે. હા, હાથ સ્ટ્રેટ રાખવાના. આમાં.
સરસ મજાનું ડેકોરેશન કરી દીધું છે અહીંયા. હું ઓફિસમાં આવું, આમ મજા આવી જાય ઓફિસમાં આવીએ એટલે, આવું બધું ડ્રોઈંગ ને હોય એટલે.
હવે હું ઓફિસમાં આવી ગઈ. પહેલાં યોગા કરતા હતા એ લોકો બાજુ આટો મારવા ગઈ હતી ત્યાં, પછી અહીંયા ટેસ્ટ ચાલુ હતી તો ત્યાં ગઈ અને હવે ઓફિસમાં આવી ગઈ. ઓફિસમાં આવી ગઈ. એક વાત મારે તમારી સાથે કરવી છે. મને છે ને દાઢ આવે છે, ટૂંકમાં એને ડહાપણ દાઢ કયો કે અકલ દાઢ કયો, જે પણ કહેતા હોય, પણ ખાલી જાણવું છે, મને કમેન્ટ કરીને કહેજો કે કેને કેને ચાલી છે હવે અકલ દાઢ કે ડહાપણ દાઢ આવે છે. મને આવે તો એ દાઢ પૂરેપૂરા 32 દાંત થઈ ગયા છે. બે દાઢ એક સાથે આવે છે, આ સાઈડે આવે ને આ સાઈડે આવે, તો એ દર 2-3 મહિને મને દુખે. 2 દિવસથી એવી દુખે છે ને તો આમ એમ થાય કે આમ નામ પકડીને રાખો આખો દિવસ. જમવાનું બહુ મેળ આવે નહીં, દુખે ને લાલ થઈ ગયું આખું ને આમ આખું મોઢું ખુલે જ નહીં એવી દુખે. જોકે કેને કેને આવા પ્રશ્ન થાય છે, ચાલી છે કેને આ ડહાપણ દાઢ આવી છે કે મને એકલીને જ આવી છે? એ ડહાપણ દાઢ કહો તો સારું કહેવાય કે અત્યારે ડહાપણ દાઢ આવી જ ને તો મેં મારી અત્યાર સુધીની જિંદગીમાં ડહાપણ નથી કર્યું. અને અકલ દાઢ કયો તો ખરેખર અત્યારે હવે અકલ આવી તો જો કે મારા જે પણ ડિસિઝન છે એ સારું કહેવાય, મારા મમ્મી પપ્પાએ લીધા, મારી પાસે તો અકલ હતી ને હવે આવી. ના ના, જસ્ટ મજાક કરું છું, પણ મને કહેજો કે કેને કેને આ દાઢ અત્યારે આવે છે હવે. બહુ દુખે એ તો બધાય વાત કરતા હોય, ઘણા બધા લોકોને મેં સાંભળ્યું છે કે આ દાઢ જે અક્કલ દાઢ જે આવતી હોય ને એ ખરેખર બહુ દુખતી હોય. ને ઘણા હોસ્પિટલે જઈ અને ડૉક્ટરને બતાવે, ડૉક્ટર શું કહે, ત્રાસી આવે છે તો કઢાવી નાખો. જો કે એ લાસ્ટ દાંત છે એટલે એ ત્રાસો જ આવતો હોય, ત્યાં આટલી જગ્યા ન હોય કે એને સીધો આવી શકે, એટલે કઢાવી નાખતા હોય. પણ હું હોસ્પિટલે નથી જતી. એક તો હું દવાથી બહુ ભાગું છું, કોઈ જાતની ગોળી મારા માટે બહુ અઘરી વસ્તુ છે પીવી, એટલે હું હોસ્પિટલે નથી જતી. લાસ્ટ 3 દિવસથી મને બહુ જ દુખે છે આ સાઈડ, આમ એમ લાગે અત્યારે આમ તપતું હોય ને એવું થઈ જાય છે, એટલે દુખે, પણ ગોળી નથી લેતી. એ 2-3 દિવસ દુખશે પછી ઓટોમેટિકલી એની રીતે મટી જશે, એટલે હું કંઈ કરતી નથી એમાં દવા. 2-3 મહિના એક વખત આવી રીતે 4-5 દિવસ દુખે તો કંઈક ખાઈ લેવાનું. આ ભાઈ મને ખાવું તો એવું ન હોય કે તીખું ને પ્રોબ્લેમ થાય એવું, તો કેળા ને દૂધ ને એવું બધું ખાતી હોય કંઈક, ને ઠંડુ ઠંડુ એમ થાય ઠંડુ પાણી મોઢામાં રાખીએ ને એવું બધું ગમે. તમે તમારા રિવ્યૂ મને જરાક આપજો, સજેશન આપજો કે એ કેમ ઓછું થાય પેન, એવી કોઈ વસ્તુ જે દવા સિવાય કે એવી કઈ વસ્તુ હોય કે જે આપણે મોઢામાં રાખીએ તો થોડુંક ઓછું દુખે, એવું કંઈ પ્લીઝ સજેસ્ટ કરજો. ને કેને કેને ચાલી છે હવે અક્કલ દાઢ આવી કે આવે છે એ પણ કહેજો. ઘરે આવી ગઈ, ઘરમાં આવીને સીધી કપડાં ચેન્જ કરીને ગાર્ડન બાજુ આવી, થોડીક વાર પાણી નાખી દઉં. મારી માં જાય છે મંદિરે. માં બાય બાય.
મંદિરે જાય. આપણે ઝાડવાની અપડેટ લઈ લઈએ થોડીક. આ બહુ મસ્ત વધે છે, એવું સરસ મજાનું થઈ ગયું ને. કલર એટલો મસ્ત એનો નીકળે છે, અલગ અલગ કલર. બાકી બધે ઝાડવા વધે તો ખરી, પણ ધીમે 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 ધીમે. રાવણાભાઈ થોડાક જલ્દી વધે છે. આમાં ફૂલ આવી ગયું. આમ તો આવે જ ફૂલ, સવારમાં મારી મા મંદિરે ભગવાનને ચડાવતા હોય. બહુ મસ્ત કલર છે આનો. આ એકને અહીંયા છાંયે રાખ્યું, થોડુંક કોરે તો ખરી. હવે જરાક લીલું થયું છે. થોડાક દિવસ તડકે નથી મૂકવું એટલે થઈ જાય. પછી આ સુકાયેલા પાંદડા પછી કાપી બધાય. એન્ડ આંબા ભાઈ, આંબા તો બહુ વધે છે હમણાં તો, એવા વધે જ ને. પરમ દિવસ બે કેરી પડી હતી, ખાલી ગોથલી હો કેરી, એટલે પાકેલી. ક્યાંથી પડે ને આમાંથી ક્યાંકથી પડે જ, પણ ખબર નથી પડતી. બે ગોથલી પાકેલી પડી હતી. આ બધાય સરસ મજાના મોજમાં છે ઝાડવા એકદમ. પાણી પીવરાવી દે. આ પાછા થઈ ગયા જીવતા. એક દિને સમય બરી ગયા હતા, પણ પાછા લાગી ગયા. આ બાજુની સાઈડમાં કેર, કેર તો બહુ જ જાય છે ઉપર, બહુ વધે છે. આ ફૂલ ઝાડ હું મારી વાડીએથી લઈ આવી હતી. મારી માએ રોપ કર્યો હતો ને, તો હું થોડાક લઈ આવી હતી. એ સરસ લાગી ગયા બધા. અહીંયા છે પીળા ફૂલના ગોટાવાળા છે. ગુલાબમાં ગુલાબ આવે છે. એ સવારે મારી મા મંદિરમાં ચડાવી દે તોડીને. આ રીંગણી મોઢવાડાથી લઈ આવ્યા હતા. એ ત્રણ રોપ હતા, પણ એક લાગ્યો છે. આ હવડું રીંગણું આવ્યું. રીંગણી ને ટમેટી ત્યાંથી આવી હતી. આમાંય ટમેટી આવી છે. અમારા પપ્પાને આ ટમેટી છે ને બહુ ભાવે, આ ઝીણા ઝીણા ટમેટા, ચેરી ટમેટા. પણ આ તો હવે કેવા થાય, બીજી રીતના થાય છે અત્યારે તો. એક છોડવો છે, જો લાગી જાય ને તો ટમેટા આવશે એમાં.
આ રોપ લાગી ગયા. આ ધીમે ધીમે થાય જ કદાચ. તો આમાં ત્રણ આવા થઈ ગયા, એક જીવતું રહી ગયું છે એમાંથી, ત્રણમાંથી. હું ટ્રાય કરું જ, મારી બેસ્ટ ટ્રાય કે આ પાછા જીવતા થઈ જાય એમ. થોડાક થોડાક જ આવા એક ડાળી લીલી થઈ જ પાછી. એવી સરસ માટીની ભીની ભીની ખુશ્બુ આવે જ ને. આખું ધોઈ નાખ્યું આજે ફર્યું મેં. આ લાઇટ બહુ મોટી લાઇટો છે, એ ચાર લાઇટ એક સાથે જ થાય એટલે આખું અંજવાળું પડી, ધોરે દિવસ જેવું થઈ જાય, જાણે એમ થાય કે દિવસ જ કેમ હોય. અહીંયા પાણી નાખી દીધું, આ ફર્યું આખું ધોઈ નાખ્યું. રવિવારનું કામ ટૂંકમાં મેં આજે સાંજે જ કરી દીધું છે. અત્યારે જે રવિવારે સવારે કામ કરતી ને એ આજ સાંજે થઈ ગયું. એ ભલભાઈ રમવા આવ્યા. હે, કેવાથી રમવા ભાઈ? તો
આબુથી.
આબુથી. કોઈ પણ રમકડાની જરૂરત નથી કા? ડાયો દીકો છે ને તો. Good morning Apple, good morning.
Good morning.
Sitaram. હે સીતારામ, હું બોલવાનો? હા, સીતારામ બોલવાનો.
સીતારામ.
ભાઈ શું કરતો હતો?
તો તફુયા કઈને મન કર્યું?
હે,
કઈને મન કર્યું?
મશીન ના કપડાં હુકવવા નાખ્યા છે.
તો કેમ આ મન થઈ ગયું?
એ તો પછી હુકાઈ જાય, પછી બંધ થઈ જાય ને. થોડીક વાર હોય ને કેટલી વખત શ્વેતાફઈ શ્વેતાફઈ બોલે. એ પેલા કેટલી વાર બોલે નામ તું મારું? થોડીક વાર થાય તો કે શ્વેતાફઈ. ક્લિનિક પ્લસની ગાડી લાગ્યા તો
સ્કૂલની.
સ્કૂલને. તું આજે સ્કૂલે નથી ગયો કા?
રજા હે.
રજા છે? વાહ, વેલો ઉઠી ગયો તો? શું નાસ્તો કર્યો આજ? કંઈક નાસ્તો કર્યો? એ ભલને સાકર બહુ ભાવે, ચોકલેટ બહુ ભાવે, એવું ભાવે બધું. પેડા ભાવે, પણ ખવાય નહીં અત્યારે કા? એકાદ બહુ ખવાય, એકાદ ન ખવાય. એક દિવસ ખવાય, પાછું એક દિવસ નહીં ખાવાનું.
બોલો ને. હે, કાતર? ના, મારે કંઈ કાપવું નથી એમાંથી. એ અલગ કરવા હું કરી દઈ હમણાં. એ પણ તું ઝીણકો હતો તાર કેવા રમતો હતો? હાબુથી. હવે મોટો થઈ ગયો તો? હે, તોય રમા હજી? હા હા, બહુ મોટો થઈ ગયો. હું હમણાં ફ્રી થાઉં ને પછી આપણે ચીકુ ઉતારવા જવું આજે.
ચીકુ?
હા.
ચીકુ તો ઉતાર લીધી.
ચીકુ તો ઉતાર્યા ને, તો આપણે ક્યાં ઉતાર્યા હજી? જો આમાં ચીકુ આવ્યા ને તો આપણે જવું ઉતારવા હમણાં હો. હું કામ કરી લઉં થોડુંક. શું બનાવ્યું એભલ? એભલભાઈ રમવા આવ્યા. આજ મારી માએ શાક, દાળ ભાત બધું કરી દીધું કે તું શાંતિથી કામ કર, ભાગમ ભાગી કરમાં. આજ રવિવાર છે તો આરામથી ને. માં છાશ કરવાની છે, મલાઈ કાલ મેળવી. પિરામિડ બનાવે ભાઈ? હમ.
આમાંય બગડે જાય ધાણા ભાજી.
ધાણા ભાજી પાણીવાળી આવે માં અત્યારે.
પીળો થઈ ગઈ. હું કાંઈક આમાં કોરી કોરી રીતે.
ના રે, ગમે એમાં અત્યારે બગડી જાય, પાણીવાળી હોય ને એટલે. વાહ, બહુ સરસ બનાવ્યું હો ભાઈ. ઉનાળામાં આપણે આઈસ્ક્રીમ ગુલ્ફી બનાવવું આમાં ઉનાળામાં, અત્યારે ન ખવાય. એ ભલને ભાવે ગુલ્ફી? થોડીક ભાવે કે બહુ ભાવે?
બહુ ભાવે.
બહુ ભાવે.